નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, જોઈ રહ્યા છો મારે ભત્રીજાના લગ્ન અને અહીં લગ્નનો છેલ્લા સમય એટલે કે વિદાયથી પહેલો સમય અને વિદાયની શરૂઆત આપ જોઈ રહ્યા છો. વિડીયો પૂરો જોજો તાકી તમે રીત રિવાજ અને તમે બી લગ્નમાં છો તો જાણી શકશો, બધા લગ્નને આપ માણી પણ શકશો. અહીં મોનુ અને દ્રષ્ટિની ઝલક આપી છે, પાછળ આખો વિડીયો જોજો. લગ્ન ફેરા, મંગળ ફેરા પૂર્ણ થયા છે. સપ્તપદી બોલાઈ રહી છે. વરકન્યા એકબીજાના વચને બંધાઈ રહ્યા છે. લક્ષ્મી અને નારાયણ સ્વરૂપે અત્યારે છે. એમને કંઈ કે તમારું જીવન હંમેશા લક્ષ્મી અને નારાયણ સ્વરૂપ જ હોય એવી પ્રાર્થના કરીએ. અહીં વરની માતા અને મોટા મમ્મી તૈયાર થયા છે. સામે કન્યાની માતા અને કન્યાના મોટા મમ્મી તૈયાર થયા છે. અહીં આપણે બબુડાને રમાડ્યો, જરાક જોયો અને કન્યાના મમ્મી અને મોટા મમ્મી આવ્યા છે કંસાર જમાડવા માટે. કંસાર જમાડી લે એટલે વધાવાની વિધિ શરૂ થશે. તમારે કેવી વિધિ હોય મને જરૂરથી કહેજો હો. અને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરી અને શેર જરૂર કરજો અને કમેન્ટ કરીને કેવો લાગે છે એ પણ કહેજો. રિવાજોની વાત પણ જરૂરથી અમને કહેતા રહેજો. અહીં દ્રષ્ટિ કંઈક કહી રહી છે, સજેશન આપી રહી છે જ્યોતિબેનને. કન્યાની માતાનું નામ છે જ્યોતિબેન. તો જ્યોતિબેનને દ્રષ્ટિ કંઈક સજેશન કરી રહી છે. હા, એવું હતું કે અમે માંડવી તાલુકાના અને આ બાજુ નખત્રાણા તાલુકાના, એટલે બારે ગાવે બોલી બદલાય એમ અમારા થોડા થોડા રિવાજો બદલાય છે. ભલે કચ્છ કડવા પાટીદાર જ સમાજ છે, પણ છતાંય ક્યાંક ને ક્યાંક રિવાજો બદલાતા હોય છે. અહીં કંસાર જમાડવાની વિધિ શરૂ થઈ ગઈ. વર કન્યા સામ સામે કંસાર જમાડે છે. વર કન્યાની માતાઓ, બંને માતાઓ, નાના માતા અને મોટી માતા બે જમાડી લીધી અને કંસારની થાળી આપી દીધી વર પક્ષને. અમારે કંસારની થાળી કન્યાવાળા હોય. અને આ અહીં જુઓ, મોનુ અને ભાવના, મારી ભાણેજા બહુ છે ભાવના, બે માસિયાણ દેરાણી જેઠાણી થઈ ગયું છે તૈયાર. શું કરવા માટે તૈયાર થયું છે? એટલે કે દેરાણીને મંગળસૂત્ર પહેરાવવા માટે લઈને ઊભ્યું છે. હા, નાગપુરથી મારી ત્રણ ભત્રીજા બહુ છે, પણ ત્રણે અન્ય કારણોસર પહોંચી નહોતી, એટલે આ બંને લાભ ખૂબ લીધો દેરાણી જેઠાણીએ. ભાઈની વહુ ન હોય ત્યારે બેનની વહુ લાભ લે, એટલે અમારી આ બે બે બહેનોની વહુઓ. અને ફોટોગ્રાફર શીખવાડે એ કરવાનું, બરાબર ને? આમ કરો તો સારો ફોટો આવશે ને, આમ કરો તો સારો વિડીયો આવશે ને. બેનને દેરાણી જેઠાણી જાણે બે બહેનો હોય ને એટલી સરખે સરખી છે હાઈટ બોડીમાં. બોડીમાં આપણી મોનું હવે સારી થઈ ગઈ છે, ભાવના પાતળી થઈ ગઈ છે.
અને અહીં અમારી નાની નાની બાલિકાઓ, ભાણેજાની દીકરી, ભત્રીજાની દીકરીને, ભત્રીજીની દીકરીઓને કાકીને ને કાકાને ફૂલથી વધાવે છે. મંગળસૂત્ર પહેરવાની વિધિ થઈ રહી છે. વિદાયની વિધિ આગળ છે, થોડીક લીધી છે ઝલક, એટલે વિદાય તો નહીં અપાય, વિદાય આખો બીજા વિડીયોમાં અપાશે, પણ આમાં વિદાય પહેલાંનું જે મળે છે એ તમે જોવા જેવું છે. દીકરી તો દીકરી જ હોય. એ મંગળસૂત્ર પહેરવાઈ ગયું. અને હવે કન્યાની માતા પેલું જ વધાવી રહ્યા છે. હવે અહીં છેડલો પકડે એટલે કવર મળે, પહેલાં એવું હતું, હવે તો કવર પહેલું જ તૈયાર કરી નાખીએ છીએ ભલે, પણ ગીત પણ ગવાતું. સાસુ પોખવા આવશે વીરા, સાસુ પોખવા આવશે, કંકુ ટીલા કાઢશે વીરા, કંકુ ટીલા કાઢશે. પછી એવું પણ હતું, હવે મને અત્યારે યાદ નથી આવતું. જાલો રે કિયા ભાઈ સાસુ માનો છેડલો, એટલે છેડલો ચાલે. એટલે શરૂઆત તો કેવી નાની હતી, 1.25 રૂપિયો આપતા અને 5.25 ને 51 ને હવે તો કવરના બંધમાં જે મળે છે લાખનું એ રીતે મળી રહે છે. કવર તો આપવું પડશે સાસુમાને, જોજો કઈ રીતે આપે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ પરિવારનો. તો હવે આપણે
અહીં આપણે ઓરિજિનલ અવાજ આખા વિડીયોમાં રાખ્યો છે. વિથોણ સમૂહ લગ્ન સમિતિએ ઘાયવાળા ખૂબ સારા રાખ્યા હતા અને બાકી એમનું એનાઉન્સમેન્ટ આપણે સમજી શકીએ એટલા માટે ખૂબ સરસ કાર્યક્રમ થઈ રહ્યો છે વિથોણ ખેતા બાપાના પરિસરમાં અને સુંદર મજાનો કાર્યક્રમ થઈ રહ્યો. જો
મળેલ છે તે અર્પણ કરવા આવશે અને તેમની સાથે આપણા પરિવારના નામનો
આ કવરની મોજ. હવે ફોટો પડાવીએ. મારા ભત્રીજા છેડલો ન પકડ્યો, પણ પહેલેથી જ કવર પકડી લીધું સાસુમા પાસે. સાસુમા કે એમ ના લ્યો. આનંદ અને મોજ ખૂબ થઈ રહી છે. પહેલાં શિસ્તમાં બંધાઈ જતા હતા. પહેલાં સાસુની મજાક કરવી એ મોટી વાત હતી. સાસુ જમાઈની ન કરે ને જમાઈ સાસુની મજાક ન કરે. પણ હવે મોજ આવે એ રીતે જીવન જીવવાનું અને ખરેખર મોજથી જ જીવન જીવવું જોઈએ. આ અમારા ભત્રીજા બહુ એટલે ઉર્વશીબેન વસંતભાઈ ધોળુના દીકરી છે, એટલે મારી તો નિયાણી છે, એના મોટા મમ્મી વધાવી રહ્યા છે. અહીં હવે મારી બે ભાભીઓ આવી ગઈ, મંગળા ભાભી અને ચેતના ભાભી. એમને વધાવી લીધું એટલે વહુને કવર આપી દીધું. વધાવવાનો વિડીયો આપણો રહી ગયો કોઈ અન્ય કારણોસર.
બંને વધાવ્યા અને થોડોક લાંબો પણ ન થાય એ પણ આપણે વિચારી, ઝલક તો આપવાની હોય પણ કવર જ લેવાનું. કંઈક આપણે રહી ગયા હશું, આપને બોલાવવાવાળા ઘણા ને, સાચું ને? તો અહીં તમને જાનૈયા માંડવિયાની ઝલક આપી રહી છું. અન્ય બાજુમાં કન્યા છે એની પણ આપી ઝલક આપશું. ચિરંજીવી કાજલબેન સંગીત જિગ્નેશ કુમાર બંને બાજુ જે હતા એમને. જો આ છે વરકન્યા. 12 જોડી અહીંયાથી અલગ અલગ ગામથી, કોઈ ભાઈ બહેન હશે તો કોઈ અલગ હશે, એ રીતે 12 જોડીના લગ્ન હતા. આપણે બાજુના જ લીધા. આખે બધે હું પણ વીડિયો કરવા નહોતી ગઈ, કારણ કે હું શું કહું છું કે જેમ બાર ગાવે બોલી બદલે એમ લોકો પણ બદલે, એમ ઓળખાણ પણ બદલે. એટલે થોડુંક મને પણ અપરિચિતતા લાગે અને એમ કહેવાય અભોયું લાગે. અને આજુ અહીં વેવાઈઓ બધા બેઠા છે, સાહેબ લાંબા પગ કરીને બેઠા છે. અહીં મારા ભાઈઓ ભત્રીજાઓ બધા જાનૈયા પક્ષ દેખાઈ રહ્યો છે. અહીં મારી બેનને મોટા એટલે ભાભીઓ પૂછે છે બેનને કે હવે બેન શું કરવાનું હશે આપણને, કારણ કે વિધિ એક એવી વસ્તુ છે કે એને પૂછવી પડે. પોતાના ઘરે પ્રસંગ આવે ત્યારે આપણે ભૂલી જ જઈએ એવું થાય, એટલા માટે. અહીં ભાણેજી અમારી પલ્લવી અને જમાઈ રીતેશ કુમાર લાભ રહ્યા છે. બધી જ દીકરી જમાઈએ વારાફરતી લાભ લીધા. દીકરી લુણગોરીમાં અને જમાઈ અણવરમાં. હવે તમને લઈ જાઉં સ્ટેજના યાત્રા કરાવું કે દર્શન કરાવું કે એક થોડીક ઝલક બતાવું. તો આ સ્ટેજમાંથી એનાઉન્સ પણ થઈ રહ્યું છે. દાતાઓ છે, ટ્રસ્ટીઓ છે, કાર્યકર્તાઓ મહાન છે કે જેમણે આ બધું માથે ભાર લીધો છે. ને આવતા વર્ષે 25 વર્ષ ઉજવવાના છે, તેમાં જેટલી પણ દીકરીઓ પરણી છે એ બધીઓને તેડવવાના છે. ખૂબ સારું છે, ધન્યવાદને પાત્ર છે આ સમૂહ લગ્ન સમિતિ, બરાબર. અને હવે આ વરકન્યાને હાથ ફેરવાનો કાર્યક્રમ, એટલે કે અમારામાં આશીર્વાદ આપવાનો, જાનૈયા આપે આશીર્વાદ, એ ચાલુ થયો. અહીં વરના મમ્મી પપ્પા પહેલાં આવી ગયા, અમારા રમેશભાઈ અને ચેતના ભાભી. હવે આવી ગયા છે મારા ધીરુભાઈ ને હેમા ભાભી અને એનો દીકરો અજય. અને હવે આ છે મારા મોટા ભાભી પુરુષોત્તમભાઈ અને લીલા ભાભી, મારા સૌથી મોટા ભાઈ. અને આ સૌથી નાનો ભાઈ હરિભાઈ, દીકરો ઉજ્જવલ અને ભાભી સવિતા. આ બીજા નંબરના ભાઈ અમારા ચંદુભાઈ મંગળા ભાભી, દીકરો ભવ્ય અને મારા કાકા છે વિશ્રામ કાકા અને મણિ કાકી અમારા, મારા કાકી. એટલે વારા ફરતી વારા ફરતી આવતા જશું. અમારો વારો આવી ગયો જો ફઈને ફુવાનો. જે વરને કન્યાને બંનેને અમે યથાશક્તિ બધા કવરમાં ભેટ આપે અને આશીર્વાદ આપતા જાય એ અમારો રિવાજ છે. આ નાનીમાં ને મામી મામા આવી ગયા એટલે મામા પરિવાર આવી રહ્યું છે. આ કાકાઈ મામા છે, વિનય કાકા અને વિનય મામા અને મામી. આ માસા હતા, માસા અને માસી આવી ગયા. આ બીજી માસી બે આવી, ભાવના માસી અને કલ્પના માસી.
અને આ મામા છે, મારા ભાભીના ફઈના દીકરા છે. એટલે કે નજીક નજીકના સગા સંબંધી જે જાનમાં આવ્યા હતા એ બધા જ આશીર્વાદ આપવા આવે. અહીં આશીર્વાદ અપાય, એની સાથે ફોટોશૂટ થાય. અને આવી આવી ગઈ ભત્રીજી મારી જુલી, જે સગી બેનની જગ્યાએ હંમેશા સ્થાન લે છે. આ મોટી ભત્રીજી અમારી છે રીના અને ચેતન કુમાર. અને રીના મોટી છે છતાં લાગે છોટી. અને અહીં આવી ગયો છે મારો ભાણેજ, મારો એક જ ભાણેજ છે કલ્પેશ અને ભાવના, અને વચ્ચે છે એની દીકરી હીર. અને એ આવી જાય એટલે વચમાં ભત્રીજી રહી ગઈ છે, એટલે હવે આવશે બીજો નંબર ભત્રીજી અમારી નેહા અને ભરતકુમાર. ભરતકુમાર ટેક્સ ઇન્સ્પેક્ટર છે, દેખાય છે ને સામે ઊભા હોય તો પર્સનાલિટી પડે, બરાબર ને? અને અહીં લાડકડો દિયર આવ્યો છે એટલે ભાભી લાડ કરે છે. શુભમ મારો ભત્રીજો અને હાર્દિક મોટો ભત્રીજો, આ બીજો નંબર ભત્રીજો, એના માટે પણ લાડી જોઈએ છે હો, આપજો હવે. આર્કિટેક્ટ એન્જિનિયર છે. અને આ મારી ભાણેજી ભાવી અને કેતન કુમાર, અને આ પલ્લવીને રીતેશ કુમાર, અને આપણી આવી ગઈ કોયલ દ્રષ્ટિ અને રુચિત કુમાર. એટલે મારા ઘણા ફોલોઅર્સ કહેતા હોય એટલે હું કોયલ કહી રહી છું. અને અનિલ અને મોનુ આવી ગયા. બધા વારાફરતી આશીર્વાદ આપતા જાય અને ફોટોશૂટ થઈ જાય. આખી આખી ગતિવિધિ આપું તો 2 કલાક જાય એવું થાય, એટલે આપણે ઝલક આપી રહ્યા છીએ. અહીં બધા જ બાળ ગોપાલ, ભાણેજા અને ભત્રીજા બધા ભેગા થઈ ગયા. હાર્દિકભાઈના ખોળામાં આપી દીધા. અહીં હાર્દિકભાઈના સાસુ સસરા એટલે ઉર્વશીના મમ્મી પપ્પા હમણાં હાથ ફેરવી લે છે. વિદાય જે આપશે ને એ જોવા જેવું છે, પણ આ પણ અધૂરી વિદાય છે. અને જમાઈને પણ કવર સાથે આપી રહ્યા છે. અમે જમાઈને કવર ઓમ વિદાયનો ન હોય પણ કે ફોટો પાડી લઈ અને એક પહેરામણી જેવું કરી રહ્યા છે. જુઓ અહીં ભાઈ અત્યારે પણ હૃદયના તાર ઝણઝણી રહ્યા છે. થઈ રહ્યું છે કે દીકરી મારી મહેમાન છે અને ક્યારે વિદાય આપી દઈશ એ મને જ પોતાને ખબર નથી. પિતાનું દિલ દોહળાઈ રહ્યું છે, માના હૃદયમાં ઝણઝણાટી ઊભી થઈ ગઈ છે, પણ પથ્થર મૂક્યો છે દિલ પર, ખોટું થઈ રહ્યું છે. અહીં મોટા પપ્પા હૃદયને પકડી નથી શકતા, પોતે બીમાર છે છતાં આવ્યા છે દીકરીને વિદાય કરવા માટે. કીધું હતું કે હમણાં તમે ખાલી હાથ ફેરવી લો, વિદાય પછી છે, ખાલી હમણાં ફોટો પડાવી લો, મળવી લો, પણ મા બાપ છે ને કેમ રોકી શકે? એટલે મોટા મમ્મી પણ એને વળગીને મળી રહ્યા છે. દાદી રાહ જોઈ રહ્યા છે કે મને જગ્યા આપો તો હું મારી પુત્રીને મળી લઉં. મોટા મમ્મીને જુદા કરવા પડે એવું હાલત થઈ ગઈ છે, કારણ કે દીકરી તો દીકરી છે અને દીકરીના ધનને દૂર કરવું, દીકરીને દિલથી દૂર કરવી કઠણ હોય, પણ કરવી તો પડે. પણ અત્યારે વિદાય નથી. વિદાયનો વિડીયો જોજો, આજથી પણ વિશેષ કરુણ, અને તમે જોશો તો તમને એમ લાગશે આ દાદી મળી રહ્યા છે. અહીં હું થોડીક ઝલક એટલે આપી રહી છું કે ફોટોશૂટ વખતે પણ આ લોકો કેવા મળી રહ્યા હતા. અહીં દાદીને પોતરો દૂર કરી રહ્યો છે પોતરીથી કે બા હમણાં મૂકો જો, ઉર્વશી વધુ રોઈ પડશે, કારણ કે હજી જમવાનું બાકી છે, હજી વધાવવાની બાકી છે. હમણાંથી રોતી થઈ જશે તો એની માટે અઘરું થશે. આ મોટા બાપાનો દીકરો આવ્યો છે મળવા માટે, પાછળ ઊભો છે એ સગો ભાઈ અને આ કાકાઈ ભાઈ.
બે ભાઈ અને ચાર બહેનો છે. આ મોટા બાપુજીનો પરિવાર. આ કાકાઈ ભાઈ છે એમના. અમારા વેવાઈનું પરિવાર આમ નાનું છે, બધા એક એક. અમારા વેવાઈને બે, અત્યારે બે ભાઈ છે, નહીં તો ચાર પેઢી સુધી એક એક દીકરો જ હતા એમ કહેતા હતા અમને. તો દૂરનું પરિવાર પણ જ્યારે આપણે એકલા હોય ને ત્યારે નજીક લાગે, ખરું ને? એટલે બધા જ મળી રહ્યા છે. ફોટાની એક ઝલક, એક વિડીયોની એક ઝલક આપણે લઈ રહ્યા છીએ. આજનો વિડીયો તમને કેવો લાગે છે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરીને શેર કરવા વિનંતી છે. અહીં અમારે બંને ભાભીઓ ખોળો ભરાવી રહી છે. તમારામાં હોય કે ન હોય, અમારામાં ખોળો અને ખોળાની રસમ હોય, ખાસ કરીને શ્રીફળ અને શું કહેવાય, સિંગદાણા ને એવું બધું હોય, ખારેક ને ડ્રાયફ્રૂટ્સને. ત્યાં મારા વેવાઈને કહેતા હતા, અમારે ત્યાં એવી પ્રથા નથી હોતી, પણ અમારે ત્યાં છે એટલે અમે આપ્યું કે આપણી ઘરે ભરે ખોળે આવે. ને અહીં એમનો ભાઈ અને હાર્દિકનો સાળો વીંટી પહેરાવી અને કપડાની જોડી જો પ્રેઝન્ટ આપી, હાથ સામે રાખ્યો, બંને વીને વીંટી પહેરાવી. અહીં હવે બંનેવી એટલે કે અમારો ભત્રીજો અને ભત્રીજા વહુનું વધામણા થઈ રહ્યા છે, પોખણા કરી રહ્યા છે. પોખણા લેવા એટલે અમારા બેન બધું બતાવી રહ્યા છે. મારા પરિવારમાં ભાભી મોટા, પણ ખાસ એમને પ્રસંગોમાં રહ્યાનો ખ્યાલ ન હોય, પણ આ પ્રસંગોની ખબર મોટે ભાગે મારા બેનને હોય. મારી માનું સ્થાન હંમેશા બેન લેતા હોય, એટલે બાજુમાં ઊભા છે એટલે કહેતા આવે છે શું કરું શું ના કરું, એટલે ભાભી જો પૂછે છે, બેન આમ કરું ના કરું, કઈ રીતે કરું. ભગવાનનો આભાર કે અમને આવા બેન આપ્યા છે, તાકી અમને બધું જ માર્ગદર્શન આપી રહ્યા છે. અહીં વિડીયોનું એન્ડિંગ કરી રહી છું. આજનો વિડીયો આશા રાખું છું કે ગમશે. ગમ્યો હોય તો સગા સંબંધી મિત્ર વર્તુળમાં શેર કરી કમેન્ટ કરી કહેજો કેવો લાગ્યો. આવજો મિત્રો, ફરી મળું છું વિદાયના વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય જય ગરવી ગુજરાત, જય ભારત.
હરિઓમ.